કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. ઉદ્ઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન, હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, આશા છે કે આવનાર સમયમાં પરિસ્થિતિ સુધરશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી આર પાટીલના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પોલીસ સ્ટેશન કાર્યરત થવાથી સુરતના નાગરિકોની સલામતી અને સુખાકારીમાં વધારો થશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ધારાસભ્ય સંદીપ દેસાઈ, SURAT શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, ધર્મનંદન ડાયમંડના ચેરમેન અને SURAT ડાયમંડ બોર્સના ડિરેક્ટર લાલજીભાઈ પટેલ અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન, હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, આશા છે કે આવનાર સમયમાં પરિસ્થિતિ સુધરશે.
હીરા બુર્સમાં.
આપણા SURAT ડાયમંડ બુર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જે આજે ઉદ્ઘાટન થયું, એમાં આપણા પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની મહેનત, GUJRAT સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુવાળી અહીંયા વસ્તુ આવે છે, કસ્ટમ છે, તો એના કેવી રીતે સેફ્ટીને સિક્યુરિટી રહે એવો વિચાર કરીને જે આ police station, dream city police સ્ટેશનનું આજે ઉદ્ઘાટન થયું, એ બહુ જ સરાહનીય છે. અને આપણે આશા રાખીએ કે આ એરિયામાં ખૂબ જ સેફ્ટી, શાંતિ અને સુખ રહેશે. ધન્યવાદ.
કાકા, એક સવાલ છે, આર્થિક સહાયની રત્ન કલાકારો માંગ કરી.